વિડીયોની અંદર તમે જે બાઇક જોઈ રહ્યા છો, આ બાઇક વેચવાનું છે. વિડીયોની અંદર બધી ડિટેલ મળી જ જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે બાઇક જોઈ રહ્યા છો, બજાજ કંપનીનું એવેન્જર બસો વીસ ક્રૂઝ, આ બાઇક વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર સોળના મોડલની આ બાઇક છે. સંજયભાઈ ઓનર છે અને માત્ર આડત્રીસ હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી આ બાઇક, ફૂલ કન્ડિશનમાં ગાડી, ટોટલ જવાબદારી સાથે આપવાની છે. એક પર રૂપિયાનો ખર્ચો નથી, આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. પહેલાં સંજયભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને તાત્કાલિક આ બાઇક વેચવાની છે જવાબદારી સાથે. બે હજાર અને સોળના મોડેલની, આડત્રીસ હજાર જેન્યુઇન ચાલેલી છે. ટાયરનું કન્ડિશન પણ સારું, ક્લીન, આખી કંપની કન્ડિશનમાં ગાડી, ક્લિયર કટ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. બજાજ એવેન્જર. કિંમતની વાત કરું, આ બાઇકની અંદાજિત કિંમત સત્તાવન હજાર રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટાયર બે ટાયર નવા, બંને ટાયર નવા નાખેલા જોવા મળશે. કિંમત અંદાજિત રાખેલી છે. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને મોટા દડવા ગામે જોવા મળશે. બાઇક લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. સંજયભાઈના નવ્વાણું સાત નેવું વાળા નંબર પર કોલ કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.